નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Suresh ni vato motivation ચેનલમાં. તો મિત્રો, આપણે આજના આ વિડીયોમાં એ જાણવાના છીએ કે આશા શા માટે ના છોડવી જોઈએ. ચેનલમાં નવા હોવો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નંબર 1, જો કોઈ વ્યક્તિ તમારી અપેક્ષાઓ પર જીવે છે તો તમારે પણ તેના ભરોસા પર ખરા ઉતરવું જોઈએ, કારણ કે વ્યક્તિ પોતાની આશાઓ તેમની પાસે રાખે છે જેને તે સૌથી નજીક માને છે. જીવનમાં ગમે તેટલા દુઃખ હોય, આશા રાખો કે એનો એક દિવસ અવશ્ય અંત આવશે. નંબર 2, કોઈ પણ વસ્તુ હાસિલ કરવા માટે આશા હોવી જરૂરી છે, પરંતુ મહેનત વગર તે વસ્તુ પ્રાપ્ત કરવી મુશ્કેલ છે. આશા રાખો કે બધું સારું થઈ જશે, આજે નહીં તો કાલે તમારું નામ પણ આ દુનિયામાં પ્રખ્યાત થશે. નંબર 3, આશા એ એવી વસ્તુ છે જે આપણને ભવિષ્યમાં આગળ વધવા અને પ્રયાસ કરવાની શક્તિ આપે છે. જીવન અપેક્ષાઓના સહારે જ જીવાય છે. અપેક્ષાઓ રાખ્યા વિના જીવનમાં ક્યારેય આગળ વધી શકાતું નથી. આ જીવન છે સાહેબ, અહીંયા આશા વિના તમે તમારી જાતને સુધારી શકશો નહીં. જો વ્યક્તિ અંત સુધી આશા ન ગુમાવે તો હારી ગયેલી રમત પણ પાછી વાળી શકાય છે. આશા એ એવી વસ્તુ છે જે આપણને ભવિષ્યમાં આગળ વધવા અને પ્રયાસ કરવાની શક્તિ આપે છે. જો તમે જીવનમાં આશા રાખવાનું બંધ કરો છો તો પછી તમે તમારી જાતને સફળ બનવા માટે કેવી રીતે પ્રોત્સાહિત કરી શકશો? માણસ માણસને છેતરતો નથી, પરંતુ તે બીજા પાસેથી જે અપેક્ષાઓ રાખે છે તે તેને છેતરે છે. આશા માણસને ક્યારેય છોડતી નથી, પણ તે માણસ છે જે આશા છોડી દે છે.
જો તમે તમારા લક્ષ્ય સુધી પહોંચવા માંગતા હો તો ભૂલથી પણ આશા ન ગુમાવો. જો તમારે જીવનમાં સફળ થવું હોય તો બીજા કરતાં પોતાની પાસેથી વધુ અપેક્ષા રાખો. આશા સપનામાં, કલ્પનામાં અને એવા લોકોમાં છે જેઓ હંમેશા તેમના સપનાને વાસ્તવિકતામાં બદલવાની હિંમત જાળવી રાખે છે. જેની પાસે સારું સ્વાસ્થ્ય છે તેને તેના લક્ષ્યો પ્રાપ્ત કરવાની આશા છે અને જેની પાસે આશા છે તે ભવિષ્યમાં જે ઈચ્છે છે તે પ્રાપ્ત કરે છે. નિષ્ફળ જાય છે અને તમારા સંકટ સમયે કોઈ તમારી સાથે નથી, ત્યારે ફક્ત એક જ વસ્તુ તમારો આધાર બની જાય છે, તે છે તમારી આશા, જેના દ્વારા તમે હારી ગયેલી રમતને પણ જીતી શકો છો. આશામાં શક્તિ છે જે કંઈ પણ પ્રાપ્ત કરી શકે છે. આશા સાથે માણસ સૌથી મોટા ધ્યેયો પણ સફળતાથી હાંસિલ કરી શકે છે. તેથી સમય ગમે તેટલો ખરાબ હોય, સંતો અને મહાપુરુષો કહે છે કે વ્યક્તિએ હંમેશા ખરાબ પરિસ્થિતિનો સામનો કરવા માટે તૈયાર રહેવું જોઈએ અને આશા જાળવી રાખવી જોઈએ. તો મિત્રો, આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.